તો કેબિનેટ પ્રધાન જવાહર ચાવડાએ મીડિયાને લઈને કરેલી વિવાદિત ટિપ્પણી ઉપર કોંગી ધારાસભ્ય લલિત વસોયાએ આકરી પ્રતિક્રિયા આપતા ભાજપ ઉપર નિશાન તાક્યું. ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય લલિત વસોયાએ કહ્યું હતું કે તેઓ ભાજપમાં જોડાયા છે અને ભાજપમાં જોડાતાની સાથે જ ભાજપ સંઘની ભાષા બોલી રહ્યા છે. સંઘ અને ભાજપની ભાષા બોલવા લાગ્યા છે જવાહર ચાવડા, તેવું લલિત વસોયાએ નિવેદન આપ્યું. જવાહર
જવાહરભાઈ ચાવડાએ આ દેશની ચોથી જાગીર ગણાતા પત્રકારો વિશે જે અશોભનીય ટિપ્પણી કરી છે એમની હું નિંદા કરું છું. જવાહરભાઈ સાલસ સ્વભાવના મિતભાષી માણસ હતા, પણ ક્યાંક એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીમાં જવાથી ભારતીય જનતા પાર્ટીના જે સિદ્ધાંતો છે, ભારતીય જનતા પાર્ટીની જે કર્કશ વાણી છે એ જવાહરભાઈની અંદર આવી હોય અને સંઘની અસર જવાહરભાઈમાં થઈ હોય એવું એમના નિવેદન ઉપરથી.